બનાસકાંઠા જિલ્લામાં દીન પ્રતિદિન છેતરપિંડીના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવા જ એક છેતરપિંડીના બનાવ સામે આવ્યો છે, જેમાં એક યુવકને મોરબીમાં પુલનો કોન્ટ્રાક્ટ અપાવવાના બહાને રાજસ્થાનના શખ્સ દ્વારા રૂપિયા બાવીસ પોઈન્ટ પચીસ લાખ રૂપિયાની ઠગાઈ આચરવામાં આવી છે, જે સમગ્ર મામલાને લઈ પાલનપુર ખાતે ફરિયાદ નોંધાઈ. પાલનપુર શહેરમાં મેડિકલ ધરાવતા એક યુવક સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. પાલનપુરના મિની અંબિકા વિસ્તારમાં રહેતા ગોવિંદભાઈ પ્રજાપતિ નામના યુવક પાલનપુરમાં મેડિકલ ચલાવે છે. જોકે તેની મેડિકલ એ દવા લેવા માટે આવતા રાજસ્થાનના અલવરનો કેદારનાથ સોમનાથ શર્મા ઉર્ફે અશોક તિવારીએ મિત્રતા કેળવી હતી, જેને લઈને ગોવિંદભાઈ પ્રજાપતિએ પોતાનું જૂનું મકાન કેદાર શર્માને ભાડે આપ્યું. જોકે કેદાર શર્મા દ્વારા પોતે સિવિલ એન્જિનિયર હોવાની ઓળખ આપી મોરબીમાં ત્રણ પુલ બનાવવાના છે, જેમાં થોડા નાણાં ખૂટતા હોવાનું જણાવીને ગોવિંદભાઈને ભાગીદારીમાં આવવા માટેની લાલચ આપી દસમી એપ્રિલ બે હજાર ચોવીસથી ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન કુલ બાવીસ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પાલનપુરથી ચાલતો ગયો હતો. જોકે અવારનવાર ગોવિંદભાઈ દ્વારા પુલના ટેન્ડરની કોપી અને નાણાં પરત માંગવા છતાં પણ કેદારનાથ શર્મા દ્વારા નાણાં પરત ન આપીને છેતરપિંડી આચરતા આખરે ગોવિંદભાઈ પ્રજાપતિએ પાલનપુર પૂર્વ પોલીસ મથકે બાવીસ પોઈન્ટ પચીસ લાખની રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાવતા હાલમાં તો પોલીસ દ્વારા સમગ્ર મામલે ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા માટેની તજવીજ હાથ ધરી છે.
બાવીસ લાખ ઉપરાંતની છેતરપિંડીની ઘટનાની ફરિયાદ દાખલ થઈ છે, શું વિગત છે?
એમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી છે ગોવિંદભાઈ પ્રજાપતિ, તેઓ પોતાનું મેડિકલ સ્ટોર ચલાવે છે. એ મેડિકલ સ્ટોર ઉપર આજથી લગભગ દસેક મહિના પહેલાં આ કામના આરોપી એમના ત્યાં જાય છે અને એવો વિશ્વાસ આપે છે કે પોતે સરકારી કોન્ટ્રાક્ટર છે, સિવિલ એન્જિનિયર છે અને તેઓને એક મકાન બી ભાડે જોઈએ છે અને અલગ અલગ કામો તે કરે છે અને એ કામની અંદર તેઓને મોટો નફો મળે છે. એમ કરી અને વિશ્વાસમાં લીધા ફરિયાદીને અને ફરિયાદીએ એમના ઘરે ઘરની ઉપર એક ભાડેથી મકાન આપ્યું અને તેઓને મોરબીમાં આરોપીને મોરબીની અંદર ત્રણ બ્રિજના કામ મંજૂર થયેલા છે અને તેમાં મોટો નફો મળે એવું છે તેમ કહીને ફરિયાદીને પણ ભાગેથી રાખવા માટે કીધેલું અને વિશ્વાસમાં લઈને ટુકડે ટુકડે પાંચ લાખ, દસ લાખ એવી રીતે બેંકના એકાઉન્ટમાં નંખાવી અને કામના લાલચ આપી, મોટા નફાની લાલચ આપી અને તેઓની પાસેથી બાવીસ લાખ પચીસ હજાર રૂપિયા જેવું લીધેલું. ત્યાર પછી ફરિયાદીએ આ કામની કોપી અને ટેન્ડરિંગ પ્રક્રિયાની માહિતી માંગતા તેઓએ માહિતી આપેલ નહીં અને ત્યાંથી જે ભાડે રહેતા હતા ફરિયાદીના ઘરે ત્યાંથી નીકળી ગયેલા અને પછી ત્યારથી તો આજ દિન સુધી છ એક મહિનાથી તેઓનો કોન્ટેક્ટ કરતા, તેઓની સાથે વાત થતા પણ પૈસા હજી સુધી આપ્યા ના હોય, જેથી ફરિયાદીએ અંતે પોલીસ સ્ટેશન આવી અને આ બાબતે ફરિયાદ આપેલી છે.